સોસાયટીમાં આવો, 6-7 સોસાયટીમાં પાણી ભર્યા છે, ગંદકી એટલી છે, વગર ઢોરે છાણાના પોદરા એટલા છે, ઘરમાં ખાન ખુચરવા વીછી ડેંડા બધું નીકળે છે. મારા ઘરની પરિસ્થિતિ આવીને જુઓ, સોસાયટીવાળા માણસોની પરિસ્થિતિ આવીને જુઓ કેવી રીતે છે. મારે હવાર સાંજનું ગમે ત્યારે દવાખાનું આવીને ઊભું રહેવું છે. તમે આવીને જુઓ તો તમને ખબર પડે. છોકરાને સ્કૂલે મૂકવામાં તકલીફ, રિક્ષાઓ નથી આવતી, નથી 108 આવતી. અમારી પરિસ્થિતિ હા બોલી છે. તમે આવીને જુઓ, અમે બોલી એમાં કાંઈ નહીં. તમે આવીને જુઓ તો તમને ખબર પડે કે અમે સોસાયટીવાળા કેવી રીતે રહી છીએ અહીંયા.
Rana, Siddhivinayak society, block number 20, ward number 3. છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી, ઉકરડાનો ખૂબ જ ત્રાસ છે. પબ્લિક બહાર નીકળી શકતી નથી. ત્યાં રેશન કાર્ડની દુકાન છે, ત્યાં 7 નંબરની સ્કૂલ છે, ત્યાં જિલ્લા પંચાયતનું એક દવાખાનું છે. બુઝુર્ગ દવા લેવા નથી આવી શકતા, સમેટીએ માલ લેવા નથી આવી શકતા. છોકરા સ્કૂલે જવું હોય તો ચડ્ડી કેટલી ઊંચી, પેન્ટ ઊંચું લેવું એની વિચાર કરે છે. અને આ પરિસ્થિતિમાં છેલ્લા 3 વર્ષથી અમે જીવી છીએ. ઘણું તંત્રમાં લખ્યું, 26/6 એક અરજી આપી હતી કલેક્ટર સાહેબને અને અહીંયા મૌખિક કીધું હતું નગરપાલિકામાં. એક હાથે પાછી અરજી આપી હતી અને આજે પાછા આવ્યા છીએ. હવે એમને ભગવાન અહીંયા વયન કરે તો.